અંજારની મેઘપર બોરીચીમાં આવેલ પુષ્પ કોટેજ સોસાયટી દ્વારા સુરક્ષા દ્રષ્ટિ લગાવાયા સોળ સીસીટીવી કેમેરા પીઆઈ અંજાર હસ્તે કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરક્ષાના ભાગરૂપે અંજારની આ સોસાયટીમાં સોળ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા અને ગત રોજ કંટ્રોલ રૂમના ઉદ્ઘાટન માટે અંજાર વિસ્તારના પીઆઈ અજયસિંહ ગોહિલ અને તેમના સ્ટાફ દ્વારા સરપંચ ભોજાભાઈ અને તેમની ટીમે આમંત્રિત કરી સીસીટીવી કેમેરાના કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પીઆઈ ગોહિલે એમના વક્તવ્યમાં આ કાર્યને બિરદાવતા કહ્યું કે પુષ્પ કોટેજ સોસાયટીએ આ ઉમદા કાર્ય કર્યું છે. એ રીતે જો દરેક સોસાયટી પોતાની જવાબદારી સમજી આવા સુરક્ષાના સાધનો વસાવે તો આપણે મળીને ચોરી, લૂંટ અને અસામાજિક તત્વોથી સમગ્ર વિસ્તારને સુરક્ષિત રાખી શકીશું. તેમાં પોલીસને પણ સહાયતા મળશે. આ લોકજાગૃતિ અને જનહિતાર્થ પગલાંને ખૂબ ઉપયોગી જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
આજરોજ મેઘપર કુંભારડી ગ્રામ પંચાયત હેઠળ આવેલી પુષ્પા કોટેજ સોસાયટીમાં ટોટલ એકસો ને છત્રીસ ઘર આવેલા છે. એકસો છત્રીસ ઘરને આવરી લેવા લેવા માટે સોસાયટીના સભ્યો દ્વારા નિર્ણય લેવામાં આવેલો અને એ અંતર્ગત અહીંયા સોળ કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે, જે ચોરીના વધતા બનાવો, ચડ્ડી બનિયાનધારી ગેંગ દ્વારા બનતા બનાવો અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય અને પોલીસને પૂરતો સહયોગ મળી રહે એટલા માટે સોસાયટીના સભ્યો દ્વારા આજરોજ અહીંયા પુષ્પા કોટેજમાં આ સોળ કેમેરા અને ડીવીઆર સાથે એમનું એક અલગ જ એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવેલું છે, જે ખૂબ જ પ્રશંસનીય બાબત છે. અમારી પોલીસ પ્રશાસન વતી અને પૂર્વ કચ્છ પોલીસ વતી તમામ સોસાયટી ધારકો અને સોસાયટીમાં રહેનાર રહીશોને વિનંતી છે કે પોતાની દરેક સોસાયટીમાં આવા કેમેરા ઇન્સ્ટોલ કરે, જેથી કોઈ પણ ગુનાખોરીને અટકાવી શકાય અને ગુનાખોરી બને તો એના સુધી ડિટેક્શન કરી શકાય. જો આવા સરસ પ્રોજેક્ટ ગુજરાત સરકાર પણ ચલાવી રહી છે. ગુજરાત સરકાર સોસાયટીઓમાં જે કોઈ એક ગામ છે અને ગામની સોસાયટીમાં પબ્લિક અને પ્રાઇવેટ પાર્ટનરશીપથી બે લાખ સુધીનું અનુદાન પણ આપે છે. જો કોઈ સોસાયટી આ અનુદાન મેળવવા માંગતી હોય તો એના ગવર્મેન્ટના પ્રિસ્ક્રાઇબ પરફોર્મા છે, એ ફોર્મ ભરી અને ગવર્મેન્ટને સબમિટ કરી શકે છે, પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે અને આ બાબતની વધુ જાણકારી મેળવવી હોય તો પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી શકે છે. વધુમાં જણાવીશ કે આ જે પુષ્પા સોસાયટીએ ઇનિશિયેટિવ લઈ અને આ ખૂબ જ સારો પ્રોગ્રામ કેમેરાનો એસ્ટાબ્લિશમેન્ટ કરેલ છે, તો અન્ય સોસાયટીઓને પણ નમ્ર વિનંતી છે કે પણ આવો પોતે પણ પોતાની સોસાયટીઓમાં કેમેરા લગાવે અને એક સુરક્ષિત સોસાયટી, સુરક્ષિત ગામ અને સુરક્ષિત જિલ્લો અને સુરક્ષિત ભારતને વધુ મજબૂત બનાવે તેવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
Thank you, thank you.
अ, हमारी सोसाइटी पुष्पकोटेज सोसाइटी सर्वे नंबर उन्यासी में आज हम लोगों ने सोलह कैमरे इंस्टॉल किए हैं, जिसका इनॉग्रेशन अंजार पुलिस स्टेशन से पीआई श्री अजय सिंह गोहिल जिसे हमने करवाया है और वो यहाँ पे आए, समय निकाले और कैमरे का इनॉग्रेशन किया। उसके लिए बहुत बहुत धन्यवाद। Thank you.